કપાસિયા કાઢે ને મિત્રો, પછી એક મારો અહીંયા કાઢો. તો મિત્રો, જો એવી રીતે કાઢો.
તો અમે કરી છે ત્રણ હમાર. હા તો ભાઈ, રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે હું બહુ ખુશ છું, કેમ કે વરસાદ આવી ગયો છે. વરસાદ થોડોક આવ્યો પણ હું ખુશ છું ભાઈ, હું બહુ ખુશ છું, કેમ કે વરસાદ આવી ગયો એટલે આપણે એકચ્યુઅલી હવે વાવવાનું છે. વરસાદ આવે એટલે ભાઈ ખેડૂતના છોકરા હોય ને, ખેડૂત હોય તો એને મારો ભાઈ ખુશીનું આમ શું કહેવાય, આમ ત્યાં પાર ન હોય એવી ખુશી છે. પણ એટલી બધી ખુશી નથી, કેમ કે વરસાદ થોડોક આવ્યો. જો કદાચ લાટ વરસાદ આવી ગયો ને, લાટ બધો વરસાદ થોડોક આવ્યો પણ વાંધો નહીં, વવાય એવો આવી ગયો છે. અમારે તો કે આ બધું ખેતરમાં હવે જે છે વાવવું હોય તો વવાય જાય. જુઓ તમે, બાકી ખેતરો બધા મસ્ત મજાના થઈ ગયા છે ને, વવાય એવું થઈ ગયું છે. તો આપણે તો એકચ્યુઅલી વાવવાનું જ છે. પણ કે તમે આપણા ખેતરો જોવો અને જોવો તમે, બધું એકદમ મસ્ત મજાનું પલ્લીન થઈ ગયું છે રેડી. અને વાતાવરણ હજી જે છે એ વાદળવાળું જ છે, એટલે હજી વરસાદ આવવાના ચાન્સ છે, બરોબર. કદાચ વરસાદ હજી આવી જાય. વરસાદ થાય ને એટલે આ જે છે લાલ કલરનું કંઈક જે છે જીવડા જોવા મળે, બરોબર. આને શું કહેવાય ને જરાક કોક મને કોમેન્ટ કરીને જણાવજો, બરોબર. આમ તો મને આનું કંઈ નામ નથી આવડતું, અમે તો આને લાલ કલરના જીવડા કહીએ. અને એવું છે, જુઓ તમે, આવા લાલ કલરના જીવડા ઘણા બધા જોવા મળશે ખેતરોમાં ટાણે. જ્યાં હોય ને જોવાય, અહીંયા મળશે જુઓ. અને એ પણ પાછા જે છે વરસાદ આવે ને એવા જ મિત્રો જોવા મળે. એ પહેલાં તમને ક્યાંય કોઈ દિવસ તમને જોવા ન મળે. ખેતરમાં ટાણે જ્યાં હોય ને લાગત તમે જોવો ત્યાં તમને જોવા મળે. જુઓ લાલ કલરના જીવડા, આવા જીવડા તમે ક્યારે ભર્યા નહીં હોય. હવે ભાઈ એ તો મને નથી ખબર કે જીવડાનું નામ શું છે, પણ જીવડા મારા બેટા જશે વરસાદ આવે એટલે લાલ કલરના જીવડા ન હોય ત્યાંથી નીકળે. એ વરસાદ પહેલાં ક્યાં રહેતા હોય, શું કરતા હોય એ તો ખબર નથી આપણને. આપણે ભાઈ એની પહેલાંનો એક વિડીયો બનાવ્યો હતો જે દરિયાની અંદર ફૂલે ફૂલ તોફાન અને ભયંકર મોજા હતા, બરોબર. તો એનો રિઝલ્ટ જોવો તમે, જોવા મળી ગયું છે. દરિયાની અંદર તોફાન ને ભયંકર મોજાનું જોવા મળે એટલે લગભગ થોડાક દિવસની અંદર વરસાદ થઈ જાય, બરોબર. તો આપણે તો હજી કાલે જે છે વિડીયો બનાવ્યો અને આજે વરસાદ થઈ ગયો. આમ તો એ દી દી વરસાદ થઈ ગયો, કાલે ને કાલે હતી. આપણે કાલે વિડીયો શૂટ કરીને જે ઘેરે આવ્યા ત્યાં તો અડધી કલાકમાં ભાઈ વરસાદ મળ્યો આવવા, કેમ કે દરિયાની અંદર તોફાન જ એવું હતું અને મોજા પણ ભયંકર હતા, તો વરસાદ તો આવવાનો જ હતો, પાકું જ હતું. તો ભાઈ હાથી તો આવી ગયું છે મારા ખેતરમાં. મારે એકચ્યુઅલી માંડવીનું વાવેતર કરવાનું છે, મગફળીનું. અમારે 5 નંબર માંડવી વાવવાની છે. અમારે ભૂરાભાઈ હાથી લઈને આવ્યા છે. કાં ભૂરાભાઈ, તમે બળીજા લઈને આવ્યા ને? હે ભૂરા, અહીંયા હમું તો તમે બળીજા લઈને આવ્યા? બોલ તો ખરી કંઈક. બળીજા લેવા? અમે બળીજા લઈને આવ્યા એમ કહેતા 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 અમે બળીજા લઈને આવ્યા કહેતા. તો અમારા ભૂરાભાઈ બળીજા લઈને આવ્યા છે ને બળીજા તો અમારા ખેતરમાં હાલી રહ્યા છે. ઓલે આપણે જો બળીજા હાલી રહ્યા છે ને ભૂરાભાઈ જો અમારા મોઢામાં હાથ નાખી રહ્યા છે, આવી કંઈક રમતું કરી રહ્યા છે ભૂરાભાઈ અમારે. અને જુઓ તમે હાથી હાલી રહ્યું છે. આજે વાવી દેવાનું છે આપણે.
તો અમે આ કરી છીએ ત્રણ હમાર ટ્રેક્ટરના નાના એવા ડ્રાઈવર છે અને એક બે અમે હમારા કરી. તો ડ્રાઈવરને બતાવો.
આ છે અમારો ડ્રાઈવર મિત્રો.
અને જે વિડીયો ઉતારી છે ડ્રાઈવરનો ભાઈ નાનો, આ છે મોટો, બે એકર છે ટ્રેક્ટર ને મારો એટલે ટ્રેક્ટર લઈને આવ્યા. આમ તો બે ઘરના માણસ છે. જોવો હવે પાટીઓમાં એટલે હું શું કરવાનું છે હું તમને બતાવું, બેને રહો તો વિડીયોમાં. આપણે કાલ જેથી માંડવી વાવી ઓલા ખેતરમાં, ભાઈ ખેતર બતાવી જ પડશે થોડું.
આ ખેતરમાં માંડવી વે છે ને આ ખેતરમાં અમે કરીએ છીએ હમાન મિત્રો.
આમ આવવાનું છે બાજરી.
આમાં વાવવાનું છે બાજરી મિત્રો. તમે જોઈ શકો છો કે પેલા અમારા કર નાખે એટલે ઢેફા છે ને, આ ઢેફા એ બધે ભાંગી જાય. તો અમારે કાઠિયાવાડી જો ભાઈ. ને આ છે મારો ડ્રાઈવર, હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર. ને આ છે મારું ટ્રેક્ટર સ્વરાજ 3 લાખનું. જોવો તમે કે આ ભાઈને.
જો આમ આપણે વાત ચડી જાય છે, એ અમારા 150 રૂપિયા વાળા થપલાની ઇગ્નોર મારતો મને તો જાઓ જાઓ જાઓ, તું મારું કામ કરી દે. જો આમ જાય છે આપણે કરીએ, બહુ મજા આવે છે આમાં, બાકી મજે હી મજે, મજે હી મજે, ઇસકી બહેન કી મજે હી મજે.
તો મિત્રો આવું છે બધું. આમ જો એટલી એટલી દાદી પીતાડીએ એટલે એટલી એટલી દાદી પદાડીએ એટલે આમ રેવલ થતું જાય મિત્રો. તમે જોવો કે આ બધું રેવલ થતું જાય આપણે ખેતી. તો ભાઈ આવું વિડીયામાં આવું છે ને, આ ભાઈ હવે બેસી જશે. આ ભાઈને લાટ ઊભું રહેવાથી તકલીફ પડે છે ને ટાંગા રાતના દુખે છે.
મોટા તમા
તો હવે તો ઊભો થઈ ગયો, એમ કે ખોટાડી નો ધામા એમ. હાલો ગાઈસ, આજે અમે આવી જશે અમારા કરવાના. આ છે અમારો કાઠિયાવાડી. તમે જોઈ શકો છો કે અમારા હારે ઝૂટી રહ્યો છે ને અમારા ડ્રાઈવર ભાઈ અત્યારે છે ટ્રેક્ટર. તો તમે ભાઈ એટલું અમે એટલું કામ કરીએ, અમે એટલું કરીએ બધું, તમે અમારા વિડીયોને લાઈક કેમ નહીં કરતા?
તારો હાંક્યો હતો, તારો હાંકાઈ ગયો હતો તારે.
અમારા ભાઈને સિલ્વર બટન આવી જાય તો અમારે બે કેક કાપવાના છે મિત્રો.
વાળ આમ તો વાળ ધીમું રાખજો ને.
તો તમે લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
અહીંયા વાહ લાગ.
જો મિત્રો તમે સબસ્ક્રાઇબ કરશો તો અમે તમને ઘરે છે ચોકલેટો દેવા આવશે 10 20 20 વાળી. તો તમે લાઈક કરજો.
પાકા ભાઈનો, એ પાકા ભાઈનો માણસ હતો.
અમારા સિલ્વર બટન, અમારા મિત્રો સિલ્વર બટન આવી જાય એટલે તમને બધાને અમે કેક ખવડાવીશું. તો તમે લાઈક કરશો તો તમે તમને કેક ખવડાવીશું, નકર અમે તમને નહીં ખવડાવીશું. અને અમારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. હવે મળીએ કાકા વિડીયોમાં, ત્યાં સુધી let's go.
આપણે ભાઈ બાજરી કાલ વાવી ને હાથ સોપાના કપાય છે, બરોબર? કપાસ સોપાન શરૂ કરી દીધું છે. એવું આવી રીતે આપણે કપાસ સોંપવાનો આપણે દેશી જુગાડ છે. જો આપણે કપાના કરેલા નહોતા થા, એટલે આપણે શું કર્યું રે ભાઈ,
દોરી રાખીને માપી વાંજરી.
બધું દેખાડી ગયો જરાક.
આ છે અમારી કોઈ જે ખૂતાડી ગયો એટલે રેડી થઈ જાય. અને આ હોટી છે શાહના માપની. તો તમે જોવો 5 ફૂટની હોટી છે.
5 ફૂટની ફૂટી છે.
ને આ બધા કપાસિયા સોંપી દીધેલા છે. આટલી જમીન સોંપી દીધી છે ને હવે આ એટલી બાકી છે મિત્રો. તો તમે જુઓ કે કેવી રીતે આ કપાસિયા સોંપે.
ખાડો કરવાનો એમ મેં ટ્રીક જો અંગૂઠો ખાડો થઈ ગયો. જો ભાઈ કેમેરામેન જરીક ફોકસ કરો અંગૂઠા ઉપર, જો આમ બુરાઈ જાય. તો આવી રીતે ભાઈ આપણે કપાસ સોંપી છીએ. આવું બધું છે નહીં. પહેલાં આપણે કાંઈ એકચ્યુઅલી કપાસ સોંપવાનો વિચાર નહોતો આમાં. આપણે કરવાનું હતું સોયાબીન, પણ આપણે સોયાબીન પછી રવા દીધું. પછી આપણે કપા અચાનક સોંપી દીધો છે. કપા આપણે સોંપવાનો હતો નહીં ને આપણે તો પછી હવે કપા સોંપી દીધો ભાઈ, બરોબર.
તો તમે જુઓ કે ગાય છે આવું કંઈક સોંપી દીધું છે. હવે આ જરો દોરીનો આખો ફીંડલું મોટું જબાર. હા,
તો આ છે આપણું દોરીનું બંડલ, આ છે આપણી હોટી. આ હોટીને છે આપણે અહીંયા આ રીતે રાખી દેવાનું, બરોબર. પછી આપણે દોરીને અહીંથી છોડી નાખવાની. આમ બને પહેલાં નજર કરવી પડે આપણે. કપાઈ ગયું કે કપાઈ ગયું ઉપર તો બધા બધા સોંપતા હોય ફેમિલી મેમ્બરો, આપણે એને કાંઈ બતાવવાના હોય નહીં, કેમ કે એકચ્યુઅલી આપણું કોન્ટેન્ટ નથી ફેમિલી કોન્ટેન્ટ, આપણું કોન્ટેન્ટ છે સિંગલ. એટલે આપણે ફેમિલી કોન્ટેન્ટ કંઈ બનાવતો એ અહીંયા આ રીતે ઉતારી નાખો. પતી ગયું કોઈ જો આમ. પછી હવે આગળ આપણે દોરીને તણાવી લેવું.
તો તમે જુઓ કે બાજુના ખેતરમાં પાણી ભર્યું છે, તમને દેખાય છે ઈ. જો અહીંયા કંઈક ભર્યું છે. હવે દોરી તણાઈ લેવાની છે. તો તમે જુઓ કે દોરી કેવી રીતે તણાવે. જો ખેંચ ખેંચ કરે છે એટલે ખેંચી લેવાની દોરીને. હવે એ ભાઈ ગજામાલા કાઢ્યા કપાસિયા. મિત્રો કપાસિયા કાઢીને મિત્રો પછી તમારો અહીંયા કાઢો. તો મિત્રો જો એવી રીતે ખાડા કરતો જાય અંગૂઠે અને ચાર આંગળીએ પૂરતો જાય. તમે જુઓ મિત્રો. તો હાલો મિત્રો, આજે આપણે કરવાનું છે સોપાઈ. જો તમારે તો મિત્રો અમે કપાસિયા સોંપી રહ્યા છે અને વાવવાનું કામ પૂરું થઈ ગયું છે. અને અમે હવે દોરીએ કપાસ સોંપી રહ્યા છે કે તમે જુઓ કે અહીંયા કેમ કપાસ સોંપી રહ્યા છે આ ભાઈ. જો અમારે કાઠિયાવાડી કેવી રીતે કપાસ સોંપે છે. તો મિત્રો આવા આવા વિડીયો અમે તમારા માટે લાવી રહીશું. તો તમે જુઓ કે કેવી રીતે કપાસિયા સોંપે, વાંકા વાંકા કેડ બેડ દુખી જાય એવા એમ કપાસ સોંપે છે.
ભાઈ છે ને આપણે કપાસિયા સોંપવાનું કામ પૂરું થઈ ગયું. ટૂંકમાં કહું તો આપણે વાવણી એવું પૂરી થઈ ગઈ અને આપણે ઘેરે આવ્યા ને તો સરસ મજાના વાદળા થઈ ગયા. તમે જોવો અહીં, ઓહો કાંઈ ઘટે નહીં એવું જોરદાર વાતાવરણ થઈ ગયું છે. શું કહેવાય એને, સો બ્યુટીફુલ વેધર એવું કંઈક કહેવાય ને ઇંગ્લિશમાં કહેવાય, ખબર નથી. પણ હમણાં સુધી આગળ વરસાદ આવતો હતો, બાકી જોરદાર વાતાવરણ થઈ ગયું છે. જો તમે વાદળા બાદળા કાંઈ ઘટે નહીં એવા. જવો બાકી છે ને જમાવટ કાંઈ ઘટે નહીં ભાઈ. વાવ. આપણે છે ને ભાઈ હવે વિડીયોને પૂરો કરી દેવાનો છે. વિડીયો જરાય આપણે લાંબો કરવાની ઈચ્છા છે નહીં, કેમ કે વિડીયો થઈ ગયો છે લાંબો ઘણો બધો. તો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.